મૂકવા આવ્યા હતા એને પણ એવી અંદરથી આશા હતી કે જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય. એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે. નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હાલની ભયંકર પરિસ્થિતિ, રોડ રસ્તાઓની બિસ્માર હાલત, સાથે સાથે ગંભીરા બ્રિજની ઘટના, નલ સે જલ યોજના હોય, મનરેગા યોજના હોય, અન્ય અનેક કૌભાંડો માંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે બીજેપીએ અને કાંતિ કાકાએ પોતાની નોટંકી ચાલુ રાખી છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જવા માટે રવાના થયા છે અને જ્યારે મોરબીથી એ રવાના થતા હતા ત્યારે જાત્રા જતા હોય એમ ચાલીસ પચાસ લોકો એને મૂકવા માટે, વિદાય કરવા માટે આવ્યા અને અભિનંદન પાઠવતા હતા, હાથ મિલાવીને અભિનંદન પાઠવતા હતા. અને એ બધા લોકોના મોઢા ઉપર જે હાસ્ય દેખાતું હતું એના ઉપરથી તો મને એવું લાગતું હતું કે જે મૂકવા આવ્યા હતા એને પણ એવી અંદરથી આશા હતી કે જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય. એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જઈ અને ત્યાં નાટક કરશે, જેમ વાઘ માર્યો એમ પાછા લાઈવ થશે, વિડીયો બનાવશે કે જો હું આવી ગયો, ગોપાલભાઈ ન આવ્યા. પણ કાંતિ કાકા, આખી ગુજરાતની જનતાને khabarchhe કે રાજીનામું આપવાની વાત તો તમે એકલાએ કરી છે. માનનીય ગોપાલભાઈએ આખા ક્યાંય પણ ઘટનાક્રમમાં પોતે રાજીનામું આપવાની વાત નથી કરી. એમણે તમને એટલું જ કીધું છે કે તમે બાર તારીખે બાર વાગે રાજીનામું આપી દો તો તમારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર. પણ આખી વાતમાં એમણે તો ક્યાંય રાજીનામાની વાત કરી જ નથી. પણ તમને અત્યારે આ મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે તમે જે આખું ભાજપ નાટક કરી રહ્યા છો અને ત્યાં જઈને આગળ જે કંઈ પણ ચર્ચાઓ કરવાના છે. અને બીજી વાત કાંતિ કાકા, કે ગોપાલભાઈને તો હજી શપથ જ નથી લેવડાવ્યા, આખી ગુજરાતની જનતાને khabarchhe. તો કાંતિ કાકા જરા ત્યાં શંકરભાઈ ચૌધરીને જરા એ પણ કહેતા આવજો કે ગોપાલભાઈનું વહેલામાં વહેલી તકે પેલા તો શપથ કરાવડાવે, પછી બીજી આગળની ચર્ચાઓ કરીશું. અને હા કાંતિ કાકા, ત્યાં એટલું બધું પેટ્રોલ બારીને ગયા છો જુસ્સા સાથે, એમનેમ પાછા ન આવતા હો, એમનેમ ન આવતા, ગુજરાતને મજા નહીં આવે. રાજીનામું આપીને જ આવજો, કારણ કે તમે મર્દ માણસ છો. એકવાર આગળ હાલી ગયા પછી ગાંધીનગરથી પાછું રિટર્ન મોરબી થાવ પાછા પગે, એ સારું નહીં લાગે. એટલે રાજીનામું આપીને જ આવજો. અને બીજું હું ભાજપને કહેવા માંગુ છું કે તમને કામ કરવામાં તમારું ધ્યાન નથી, જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં તમને રસ નથી, તમારે આવી રાજનીતિ કરીને લોકોનું ધ્યાન ભટકાવવામાં તમને રસ છે. અને હજુ પણ તમને ચેલેન્જ આપીએ છીએ કે તમારે રાજીનામા આપવા હોય તો આખી સરકાર રાજીનામું આપી દો, તમારા એકસો એકસઠ ધારાસભ્યોને રાજીનામા આપી અપાવી દો, અમે તમારી સામે લડવા માટે તૈયાર છીએ. આ ચેલેન્જ હું ભાજપની સરકારને આપું છું. અને કાંતિ કાકા, ચેલેન્જ બાબતે જરાક તમે પણ વાત કરીને આવજો કે આખી સરકાર રાજીનામું આપી દે, તમે એકલા શું કામ બલીનો બકરો બનો? તો આખી સરકારને રાજીનામું અપાવી દો અને બધી જગ્યાએ આપણે લડીએ અને પછી લોકો નક્કી કરશે કે વિસાવદરવાળી કરવી કે શું કરવું. એટલે કાંતિ કાકા જરાક પાછા એમનેમ ન આવતા ખાલી વિડીયો બનાવીને, એટલી આપને વિનંતી છે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.